હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. એ પહેલાં તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશે નવા બ્લોગ સાથે. આજે તમને બધાને બતાવીશ મારું ઘર, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તમે બધાએ જોયું તો હશે કદાચ, પણ આજે હું તમને મારું આખું ઘર બતાવીશ, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હમણાં બતાવું તમને, ત્યાં સુધી બધા બાય. ગાઈસ, આ છે મારો રૂમ, તમે જોઈ શકો છો. આ છે મારો રૂમ, આ છે મારું કબાટ, પછી આ છે બેડ. કારણ કે વરસાદ છે એટલે કપડાને બધું પડ્યું હશે આટલા માટે. પછી આ છે અમારું બારોબાર, આ બધામાં ફૂલ છે. આ મારું ફ્રીજ છે, આ બધામાં ફૂલ ઝાડ છે. આ બધામાં ફૂલ ઝાડ જ વાવ્યા છે વૈશુબેને, જોઈ શકો છો, બધામાં ફૂલ ઝાડ જ છે. આ છે મારો રૂમ, અહીંયા પણ ફૂલ ઝાડ છે. પછી આ બાજુ જાય આપણે તો આ બાજુ છે સીડી, ત્યાં પણ ઉપર મકાન છે એક, ત્યાં ઉપર હું નહીં જાઉં તમને બતાવવા, તમે અહીંથી જોઈ લ્યો. પછી આ છે મંદિર, મારું મંદિર પણ છે મહાદેવનું. તો આ છે મારું મંદિર. બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. છે મારું મંદિર. અહીંયા પણ ઝાડવા છે, અહીંયા પણ વેલ છે. આ છે મારા વૈશુબેનનો રૂમ. આ ડેવિડભાઈને વૈશુબેન આરામ કરે છે. આ ડેવિડ જીયાનભાઈનો ફોટો છે. પછી આ છે કિચન, આ મારું કિચન છે.
છે. આ બધું બારોબાર છે. અહીંયા કપડાં ધોવાનું મશીન છે. આવી રીતના આખું છે મારું. ઉપર પણ રૂમ છે. આવી રીતના બધા ઝાડવા છે. બધા છે. એક રૂમ અહીંયા છે, એક રૂમ અહીંયા છે જી. આવી રીતના બધું છે. અહીંયા પાનની વેલ છે અમારે. કોઈ પાનની વેલ છે, અરબીના પાન છે. અહીંયા જ્યુસનો વેલો છે, આમાં જ્યુસ થાય, હજી થયા નથી. આવી રીતના અમારા મકાન છે. તો તમે કહેજો બધા કોમેન્ટ કરીને કેવા લાગ્યા એ. કે બધા ઝાડવા ચાચા બધી બહુ બધા છે ઝાડવા. મારા જીયાનભાઈ ભણવા ગયા છે. આ જીયાનભાઈ બધા ઝાડવા વાવ્યા છે, અડધા બધામાં ઝાડવા જ છે. ડેવિલભાઈ એમ કહે છે કે હું તારે તારે હાલો હાલો ઉતાર. જો ડેવિલભાઈ ઉતારે છે વિડીયો. હાથ લઈ લે. હા, બોલો, બોલ.
બોલ, તું બોલ.
તું બોલ.
તું બોલ.
ભાંગી નાખ્યો ને?
ભાંગી નાખો.
અહીંયા ડેવિલે ગાઈસ મોબાઈલ પછાડ્યો, ભાંગી નાખ્યો. ભાંગી ગયો ને બાપા? હવે પૈસા કોણ દે હે?
ભાંગી ગયો. ને.
તો ડેવિલભાઈ લઈ દે છે મને મોબાઈલ, કારણ કે એમને ભાંગી નાખ્યો. ક્યાંથી પછાડ્યો તો? ક્યાં પછાડ્યો પેલા કે?
અહીંયા.
કેમ પડ્યો?
આમ લો નીકળો.
મોબાઈલને લઈ નીકળ્યા?
આ.
હવે દવાખાને દવાખાને લઈ જવું પડશે ને?
આ. આ.
હાલો, તો હવે અમે જઈએ છીએ દવાખાને મોબાઈલને લઈને. હા, દવાખાને લઈ જવું પડશે ને બિચારાને. લાગ્યું ને? કેવું લાગ્યું?
આમાં.
એમાં લાગ્યું જો.
આમ પણ.